છોટાઉદેપુર ખાતે આવી પહોંચેલી જનજાતીય ગૌરવ રથયાત્રા પ્રસંગે જશુભાઈએ શું કહ્યું, સાંભળો તેઓના મુખે.
ભારત માતા કી વંદે! ઝારખંડની ધરતી ઉપર આદિવાસી પરિવાર, ગરીબ પરિવારના ઘરે જન્મેલ એવા ભગવાન બિરસા મુંડા જેની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશની અંદર જનજાતિ ગૌરવ યાત્રા ફરી રહી છે, ત્યારે એના ભાગરૂપે ગુજરાત સરકાર દ્વારા આયોજિત અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની રાહ હેઠળ રાહબર હેઠળ અંબાજીથી લઈને એકતા નગર સુધીની જે યાત્રા આજે આપણા છોટાઉદેપુર નગરમાં આવી પહોંચી છે, ત્યારે છોટાઉદેપુર નગરના સૌ નગરવાસીઓ, તાલુકાના વાસીઓ સૌ યાત્રાનું ઉમળકાભેર સ્વાગત કર્યું છે. ત્યારે આ યાત્રાના સુકાની આપણા છોટાઉદેપુર જિલ્લાના પૂર્વ એસપી અને ગુજરાત સરકારના માન્ય આદિજાતિ અને અન્ન અને પુરવઠા નાગરિક વિભાગના માન્ય મંત્રી શ્રી પીસી બરંડા સાહેબ, તાળીઓથી સ્વાગત કરીએ મિત્રો, તાળીઓથી. કૃષિ વિભાગના માન્ય મંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબ, આપણા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ઉમેશભાઈ, જેમને આ યાત્રાનું સમગ્ર સંચાલન કરવાની શ્રેય જાય છે એવા પ્રદેશ આદિજાતિ મોરચાના મહામંત્રી શ્રી અભેસીભાઈ અભિષેકભાઈ મેડા, આપણા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, આપણા પૂર્વ રેલ રાજ્યમંત્રી શ્રી નારાયણભાઈ રાઠવા, પૂર્વ સાંસદ શ્રી રામસિંહ દાદા, મુકેશભાઈ, આપણા પ્રાઇડના વહીવટદાર શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, નગરપાલિકા પ્રમુખ શ્રી સંગ્રામસિંહ, તાલુકાના સૌ હોદ્દેદારો, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, સન્માનીય મંચ, આદરણીય વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, યુવાન સાથીઓ, સરપંચો અને પ્રેસ મીડિયાના મિત્રો, યાત્રા સવારે નવ વાગ્યાથી પાવાગઢથી આજે શરૂ થઈ હતી. યાત્રાનું ઉમળકાભેર નારુકોટ ગામે સ્વાગત કરવામાં આવ્યું, જાંબુઘોડા ગામે સ્વાગત કરવામાં આવ્યું અને ભવ્ય અતિ ભવ્ય બોડેલીની અંદર સારી સભા કરવામાં આવી, એટલે થોડા મોડા થઈ ગયા છે સૌરભભાઈ, ક્ષમા કરજો. પણ તમારો આભાર માનું કે તમે અત્યાર સુધી ત્રણ કલાક સુધી પણ યાત્રાની રાહ જોઈ છે, ભગવાન બિરસા મુંડાનું માન સન્માન વધાર્યું છે. મિત્રો, કહેતા ગૌરવ અને લાગણી અનુભવું છું કે અઢારસો પંચોતેરની અંદર જન્મેલા ભગવાન બિરસા મુંડાને અત્યાર સુધી કોઈ ભૂતકાળની સરકારે યાદ ન કર્યો, પણ ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ એટલે કે પંદરમી નવેમ્બરને જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું કોઈ કામ કર્યું હોય તો નરેન્દ્રભાઈની સરકારે કર્યું છે. મિત્રો, આદિવાસીઓનું ગૌરવ વધારવાનું કોઈ કામ કર્યું હોય, આદિવાસીઓની સમગ્ર દેશની અંદર કોઈ ચિંતા કરી હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નામે તાલીઓ લગાવો મિત્રો, સ્વાગત કરો. આ દેશની અંદર ગુજરાતના માન્ય મુખ્યમંત્રી હતા. બે હજાર સાતની અંદર વનબંધુ કલ્યાણ યોજના શરૂ કરીને આદિવાસીઓના ઉત્થાન માટે સત્તર હજાર કરોડ રૂપિયા પાંચ વર્ષમાં વાપર્યા, એ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે. બીજી વખત બીજા વનબંધુ કલ્યાણ યોજના બે ની અંદર રામસિંહ દાદા સંસદ સભ્ય હતા, તે વખતે નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી હતા અને ચાલીસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ ગુજરાતના આદિવાસીઓ માટે ઉમરગામથી લઈને અંબાજી સુધીનું પેકેજ જાહેર કર્યું. આજે પુણ્યાવાટની અંદર પણ રાજાના છોરા ભણે એવી સ્કૂલ બનાવવામાં આવે, ગુનાટાની અંદર બનાવવામાં આવે, કોલીની અંદર બનાવવામાં આવે, ઉખલવાટની અંદર બનાવવામાં આવે, ગોંજારિયાની અંદર બનાવવામાં આવે. આદિવાસીઓના શિક્ષણની કોઈ ચિંતા કરી હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. મિત્રો, બે હજાર પાંચમાં રામસિંહ દાદા હતા ત્યારે અમને એક પ્રસંગ યાદ આવે છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ ધમ ધકતા તાપમાં, બેતાલીસ ડિગ્રી તાપમાનમાં પોતે મુખ્યમંત્રી હોવા છતાં કન્યા કેળવણી રથ અને શાળા પ્રવેશ ઉત્સવ ઉજવીને આ વિસ્તારના આદિવાસીઓને શિક્ષણ માટે પ્રેરિત કર્યા અને આજે તેમણે આંગળી પકડીને સ્કૂલમાં દાખલ કર્યા હતા, એવા દીકરાઓ ડોક્ટર બન્યા છે. આ ગર્વની વાત છે આદિવાસીઓ માટે. મિત્રો, સાથે સાથે વાત કરીએ, સાહેબ ઘણી બધી વાત કરવાના છે પણ હવે મોકો મળ્યો છે તો ચોકો મારી દેવો જોઈએ. મિત્રો, સમગ્ર દેશની અંદર કોરોના કાળ ચાલતો હતો, બધું સ્થપત તંત્ર થઈ ગયું હતું. અમારે ચોકડી પર આવવું હોય તો આમ હતાતા હતાતા આવવું પડે, સૌરભભાઈને મળવું પડે, વાતો કરતા હતા, એકબીજાને કોઈ દેખતા નહોતા, મજૂરી ચાલતી નહોતી, ટ્રક ચાલતી નહોતી, રેલવે ચાલતી નહોતી.
એવા સમયે કેટલાક લોકો જે મજૂરી કરીને પેટીયું રડે એવા લોકોને ભૂખે મરવાનો વારો હતો. પણ નરેન્દ્રભાઈની સરકારે પ્રધાનમંત્રી અન્ન ધન યોજના શરૂ કરી અને અત્યાર સુધી આખા દેશની અંદર મફત અનાજ આપવાનું કામ જો કોઈ કર્યું હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે કર્યું છે. હમણાં સાહેબ આપણને બધી ઘણી બધી વાત કરવાના છે, એટલે આજના તબક્કે મેં બીજી વાત નથી કહેતો. પણ આ યાત્રા આજે અહીંયા હવે આપણે છેલ્લો દિવસ છે, કેમ કે આખા દિવસથી માન્ય મંત્રીશ્રીઓ, યાત્રાના બધા મિત્રો બધા સાથે છે, થાક્યા પાક્યા છે. પણ સવારે પાછી આ યાત્રા આપણા છોટાઉદેપુરથી સાડા આઠ વાગે પ્રસ્થાન થવાની છે અને અહીંથી કવાંટ જવાની છે, કવાંટથી નસવાડી જવાની છે અને નસવાડીથી આપણે સીધા કેવડિયા એકતાનગર પહોંચવાના છે અને ઉમરગામથી યાત્રા પણ એકતાનગર આવવાની છે. બે યાત્રા ભેગી થવાની છે અને કાલે આપણે ભગવાન બિરસા મુંડાની જે જનજાતિ ગૌરવ યાત્રા છે એનું સમાપન કેવડિયા મુકામે રાખવામાં આવ્યું છે. ત્યારે આપ સૌનું પણ ત્યાં સ્વાગત છે, સન્માન છે. સાથે સાથે બીજી પણ વાત કરું કે પંદરમી નવેમ્બર છોટાઉદેપુર એસએન કોલેજની અંદર પણ ખૂબ સરસ મજાનો મોટો કાર્યક્રમ થવાનો છે. એમાં પણ ગુજરાત સરકારના માન્ય મંત્રીશ્રી આવવાના છે. એમાં પણ આપ સૌને વિનંતી કરું છું કે આપ સમયસર પધારો. એ જ અભ્યર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય.
હેલો.